આજ રોજ સાત મેના મધ્ય વીર અને જાબાજ ભારતીય સેનાએ પાકિસ્તાની આતંકવાદીના અગિયાર જેટલા કેમ્પોને નેસ નાબૂદ કરી જ્યારે અર્લી મોર્નિંગ અમને ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયાના માધ્યમથી ખબર પડતા આજે સમગ્ર એકસો ને ચાલીસ કરોડની જનતા રોડ પર આવીને ખુશી વ્યક્ત કરે છે અમને પણ ઘણી ખુશી છે કે જ્યારે પહેલ ગામમાં છવ્વીસ જેટલા નિર્દોષ અને શહીદી થયેલી આજે ન્યાય મળ્યો ભારતીય ને સલામ કરે છે કે એમને જે સેનાને હિન્દુસ્તાનની સેનાને સરકાર દ્વારા છૂટ આપવામાં આવેલી કે આ નાપક જવાબ આપવામાં આવે ફરી વખતે કોઈ નાપક હિન્દુસ્તાનની સામે ન કરે ને કોઈ નિર્દોષ જીવ ના જાય જયારે આજે જે આતંકવાદી કેમ્પોને પાકિસ્તાનમાં ઘુસી ને નેશ નાબૂદ કરવામાં આવેલો છે આજે એની ખુશી વ્યક્તિ કરવા માટે અમે ભરૂચ ની જંબુસર બાયપાસ ચોકડી ખાતે મુસ્લિમ સમાજના લોકો ભેગા થઈ અને ખુશી મનાવેલા છે આ મીઠાઈનું વિતરણ કરી અને ખુશી એટલા માટે છે કે આજે છવ્વીસ ભારતીયોને કળા એટલે શ્રદ્ધાંજલિ મળેલ છે અને એમને ન્યાય મળેલો છે અને ભારતીય સેના ને ભારત સરકાર ને અમે મુસ્લિમ સમાજના લોકો સેલ્યુટ કરીએ કે આજે જે ઈટનો જવાબ પઠ આપ્યો ભવિષ્ય ભયંકર જવાબ આપવામાં આવશે આજે જે ભારતીય સેના એ આ નાપક આતંકવાદી ખાતમો કે અને અમે સમય જિલ્લા મુસ્લિમ સમાજ ને હિન્દુસ્તાન ના તમામ ભારતીય સેના ને સરકાર ને સેલ્યુટ કરિંદ જય ભારત હિન્દુસ્તાન હિન્દુ